નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 5 જાન્યુઆરી 2026ને આજના આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં સૌથી ઊંચી બજાર આજે 4600 રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહી હશે. બાકી એવરેજ બજાર અત્યારે 4000 પ્લસ નોંધાઈ રહી છે. આજે મોટાભાગના તમામ માર્કેટ યાર્ડમાં 100 આસપાસનો સુધારો પણ જોવા મળી રહ્યો છે. વાયદા બજાર 22,000 પ્લસ નોંધાઈ રહી છે, જેના કારણે સતતપણે જીરુમાં દરરોજ સુધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરુના ભાવ જોઈએ તો રાજકોટ 3751થી 4290 રૂપિયા, પાટડી 3760થી 4275 રૂપિયા, સમી 3850થી 4111 રૂપિયા, હળવદ 3700થી 4251 રૂપિયા, જેતપુર 3550થી 4030 રૂપિયા, મોરબી 3350થી 4240 રૂપિયા, હારીજ 3660થી 4262 રૂપિયા, વિસાવદર 3010થી 3846 રૂપિયા, ઊંઝા 3820થી 4600 રૂપિયા, બોટાદ 3600થી 4285 રૂપિયા, ધ્રોલ 3725થી 3840 રૂપિયા, સાવરકુંડલા 3800થી 4281 રૂપિયા, ખાંભા 3990થી 3990 રૂપિયા, હિંમતનગર 2000થી 3000 રૂપિયા, રાપર 3961થી 4255 રૂપિયા, કડી 3600થી 3890 રૂપિયા, અમરેલી 3690થી 4140 રૂપિયા, ધ્રાંગધ્રા 3620થી 4134 રૂપિયા, જસદણ 3200થી 4250 રૂપિયા, જામનગર 2500થી 4305 રૂપિયા, બાબરા 3045થી 4145 રૂપિયા, વાંકાનેર 3800થી 4315 રૂપિયા, પાટણ 3900થી 3900 રૂપિયા, અંજાર 3620થી 4200 રૂપિયા, જામજોધપુર 3800થી 4240 રૂપિયા, જુનાગઢ 3800થી 4260 રૂપિયા, ગોંડલ 2700થી 4261 રૂપિયા અને જામખંભાળિયા 3515થી 4220 રૂપિયા.